તો જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી નવા વિડીયોમાં. તો મિત્રો આજે આપણે લઈને આવ્યા છીએ બે નારિયેળ અને આ નારિયેળ આપણે સોલવાનો છે અને આ નારિયેળ સોલવા માટે આપણા પણ કશું છે નહીં, બરોબર? અને આ નારિયેળ સોલવાનો છે ખાલી હાથના ઉપયોગથી. તો મિત્રો વિડીયોમાં બને રહેજો અને જે પણ આ નારિયેળ વહેલા સોલી કાઢશે એ લઈ જશે કડકડતી હોની નોટ. તો મિત્રો આ જોવા માટે વિડીયોમાં બન્યા રહેજો અને Video ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે નવા નવા Video જોવા મળે. તો મિત્રો હવે ચેલેન્જ ચાલુ કરીએ આપણે. તો બે જઈએ છીએ નેચે કે આ સો રૂપિયા તો આપણે મૂકી દીધા કે હારી નારિયેળ લઈ લેવું આપણે, કારણ કે હારી સોલા એવું છે અને આ જીગો સોલ છે. તો વિડીયોમાં બન્યા રહેજો.
લાલભાઈ એવું ના મિત્રો, તો લાલભાઈ આપણા પાસે નારિયેળ હતું ને લઈ લીધું છે. એવા મને જલ્દી શું લઈ દે હેર્યું, પણ નહીં ચાલે લાલભાઈ એમ.
ચમ સમજી.
તમે ચીટિંગ કરો છો. તાન તમે હેર્યું નારિયેળ લઈ લીધું.
તો મિત્રો આપણે કોઈને ખોટું ના લાગે એના માટે આપણે એક જુગાડ કરશું.
હું
તું જી એમ ફરી જા અને હું પહેલાં નારિયેળ કયો કે આ નારિયેળ કરનું, એટલે તારે કહેવાનું કે હારી નારિયેળ ઓનું એમ. તો એમ ફરી જા, એમ ફરી જા, જોવા નહીં કોઈ.
હાલ્યો
મિત્રો આ બે નારિયેળ છે, હવે કનું નારિયેળ કના હાથમાં જાય છે ખબર નહીં. તો આપણે જોવા આ નારિયેળ કનું.
મારું.
ખરેખર મિત્રો આ નારિયેળ જીગાના હાથમાં આવ્યું છે.
તો મિત્રો આપણા ભાગમાં આવી ગયું નારિયેળ. આપણે જે પહેલા લીધું હતું હાથમાં જે નારિયેળ આવી ગયું છે.
અને જીગામાં બીજી વાત કે આ નારિયેળ સોલવાનું જે પહેલાં સોલી રહે એ સો રૂપિયા લઈ જાય, બરોબર? અને બીજી વાત કે આમાં કોઈ ટાઈમ નહીં, અનલિમિટેડ ટાઈમ. તો હવે ચાલુ કરીએ છીએ આપણે સ્ટાર્ટ.
તો મિત્રો લાગતું હતું છોલાઈ જાય એવું, પણ પહેલા છોલા એવું લાગતું નહીં. ખાલી ઉપરનો સોડિયો થોડાક હતો. તમે મિત્રો કશું સહ નહીં એટલે કાઠું પડે છે.
મિત્રો ખરેખર આપણા પાસે તો હજાર બમ નારિયેળ આવ્યું છે. આપણને એવું લાગે મિત્રો કે પહેલાં પહેલાં આપણે હાર માની જવું. ખરેખર મિત્રો આપણા જે નસીબમાં હતું નારિયેળ એ જ આપણા પાસે આવ્યું છે. આપણે બીજું નારિયેળ લેવાની કોશિશ કરી હતી પણ આપણા હાથમાં આવ્યું નહીં. અને તમે આ જોઈ શકો છો નારિયેળ જુઓ, એક જ બાજુથી વીલું છે જ નહીં, કાઠું દોઢ નારિયેળ છે. અમુક સમય આપણે ઘેર સોલ લે હોણચીથી તોય સોલાતું નહીં. તો આ તો આપણા હાથો ડાયરેક્ટ સોલવાનું છે. તો આપણે ગમે તે કરીને કોઈક ટ્રાય કરશું કે આ વીલું થાય, કારણ કે આપણે જીતવાનું છે.
તો મિત્રો આપણે આવી તો હાથમાં નારિયેળ, પણ એ જલ્દી સોલાતું નહીં. સંગ વાગડીએ કાઠું પડે, વાણકી બોણકી હોત ને તો ફટાફટ ચોલી નાખોત.
ખરેખર મિત્રો જીગાએ તો અડધું સોલી કાઢી નાખ્યું.
તો મિત્રો આપણા જો આટલું આ સોલી કાઢ્યું નારિયેળ, અને કદાચ એર્યું આપણા હાથમાં આવ્યું હોત ને તો કાઠું હતું, પણ આપણે ચીટિંગ કરી નહીં, આપણે કીધું કમ્પ્લીટ. એર્યું ભાગમાં આવ્યું તો લાલભા ને અને આર્યું ભાગમાં આવ્યું નારિયેળ આપણા.
મિત્રો કોશિશ આપણે ગમે તેટલી કોશિશ કરી દેવું ઝડપી તો આપણે તો ફાવવાના નહીં, એ તો ખબર છે, કારણ કે મોટા ભાગનું જીગાએ સોલી કાઢી.
તો મિત્રો આપણા નારિયેળ સોલાવા આવી ગયું છે, થોડું એક બાકી છે, એર્યું સોલી કાઢી દે.
ખરેખર મિત્રો આપણે નહીં જીતીએ કે એટલો આપણો વિશ્વાસ છે, કારણ કે જીગાન તો તૈયાર થઈ ગયું છે લઈને, આપણે તો જો ઘણું બાકી છે.
તો મિત્રો આપણા નારિયેળ સોલાઈ ગયું છે, જુઓ લાલભા હજી બાકી છે. આપણા ભાગમાં આવ્યું હતું નારિયેળ, એર્યું તો આપણે સોલી કાઢ્યું છે. જુઓ આ બધું લાલભા હજી બાકી છે ઘણું.
ખરેખર મિત્રો આપણે તો
લાલભાને અડધું છૂટું પડ્યું છે નારિયેળ અને આપણે આખું સોલાઈ ગયું. લાલભા અમે પથાળો કે ના પથાળો, અમે મેળ નહીં આવે.
મિત્રો આપણે હારી તો જ જ છીએ, પણ તોય સોલ્યા વગર છૂટકો જ નહીં.
તો મિત્રો કદાચ આપણા હાથમાં એર્યું આવ્યું હોત ને નારિયેળ તો એ જ આપણો હદ દેતો હોત, પણ આપણે પેલે કર્યું હતું. હું આમ ફર્યો તો લાલભાઈ કીધું તે પ્રમાણે કમ્પ્લીટ આપણે નારિયેળ આપણા ભાગમાં આવી ગયું હતું, લાલભાઈને એર્યું ભાગમાં આવી ગયું હતું. તો જીતી જે આપણે જઈએ. જો આપણે સોલી નાખ્યું પૂરેપૂરું નારિયેળ.
તો ખરેખર મિત્રો આપણે અમે સોલી રહ્યા અને આપણે બહુ વાર કરી તો ઇનામ આપણે જીતવાનું થતું નહીં. ઇનામ જીતશે જીગો.
તો લાલભાઈ હજી થોડું બાકી છે નારિયેળ સોલાવાનું.
જીગા નારિયેળ તો પાછું અમે એમ તો ભલે પથરા જોડી પણ સોલી જ કાઢ્યો, પણ
લાલભાઈ નારિયેળ સોલ્યું પણ મારા સોલ્યા સીડી સોલ્યું છે હોય.
નારિયેળ આપણે કમ્પ્લીટ સોલી કાઢી જ જોઈ લે બધી બાજુથી, પણ આપણે જીતવાનું થતું નહીં. તો આપણે સો રૂપિયા.
સો રૂપિયા મારા લાલભા, તમારા સોથી.
મિત્રો ખરેખર આ Video ગમે હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે નવા નવા Video રોજ જોવા મળે.
તો આ Video આટલા સુધી, મળીએ નવા વિડીયોમાં.